વડોદરાની ઐતિહાસિક માંડવી ગેટની જાળવણી માટે પ્રણ અને સંકલ્પના 100 દિવસ પૂરા થયા, પરંતુ હજુ સુધી પાલિકા દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવી રહી. વડોદરાની ઐતિહાસિક માંડવીની જાળવણી માટે પ્રણ અને સંકલ્પના 100 દિવસ પૂર્ણ થયા છે. ઐતિહાસિક વિઠ્ઠલ મંદિરના મહારાજ હરિઓમ વ્યાસ દ્વારા લેવામાં આવેલો હતો સંકલ્પના 100 દિવસ પૂરા. જ્યાં સુધી માંડવી ગેટનું રિનોવેશન નહીં થાય ત્યાં સુધી પગમાં પગરખા નહીં પહેરે તેવો લીધો હતો તેમણે સંકલ્પ, જે હજુ સુધી યથાવત જોવા મળ્યો છે. પાલિકા દ્વારા કોઈ પણ પ્રકારની રિનોવેશનની કામગીરી કરવામાં ન આવતા હરિઓમ વ્યાસ થયા છે નારાજ. વિઠ્ઠલ મંદિરના મહારાજ હરિઓમ વ્યાસના પડખે ઊભી રહી છે વડોદરા શહેર કોંગ્રેસ. ધરોહર અને ધર્મની જાળવણીમાં પાલિકા નિષ્ફળ નીવડ્યું છે, વિઠ્ઠલ મંદિરના મહારાજ હરિઓમ વ્યાસ દ્વારા કહેવામાં આવ્યું.
વડોદરાના ઐતિહાસિક વારસાને સાચવવા, એના યોગ્ય રિસ્ટોરેશન અને જાળવણી માટે આજે મારા તપનો 100મો દિવસ છે. 100 દિવસથી ચંપલ પહેરવાના છોડી દીધા છે અને માંડવી નીચે દરરોજે બપોરે અષ્ટાક્ષર મંત્રનો જપ કરું એ એના માટે કે મહાનગરપાલિકાના કમિશનરશ્રીને યોગ્ય હેરિટેજ ટીમ મળે, જેના દ્વારા વડોદરાના ઐતિહાસિક વારસાનું યોગ્ય રીતે રિસ્ટોરેશન થાય. પણ આજે 100મા દિવસે પણ દુઃખ સાથે એવું કહેવું પડે છે કે હજી જે જર્જરિત પિલ્લર છે એના રિસ્ટોરેશનની કોઈ પણ કામગીરી શરૂ થઈ નથી અને પિલ્લર ચારે બાજુથી હવે તૂટી પડ્યો છે. ગમે ત્યારે ગંભીરા જે પુલ દુર્ઘટના થઈ એવી ઘટના ઘટી શકે. જેવી રીતે ગંભીરા પુલ દુર્ઘટનામાં 20 નિર્દોષ માણસ ગુજરી ગયા, એ રીતે આ માંડવી ટાવરનો જે પિલ્લર જર્જરિત છે અને માંડવી ટાવર નીચે મેલડી માતાના ભક્તો આવે છે, સ્વામિનારાયણ સંપ્રદાયના લોકો આવે છે, મુસ્લિમ સમાજના લોકો આવે છે, રાજા વિક્રમાદિત્યના પણ લોકો ઇતિહાસ જાણવા આવે છે. તો જ્યારે આટલા બધા લોકોની અવર જવર હોય અને આ પિલ્લર આ રીતે જર્જરિત હોય તો આની કામગીરી ઝડપથી થવી જોઈએ. કારણ કે પુરાતત્વએ કીધું કે અહીંયા ભારે વાહનો બંધ કરાવો, ડીજે બંધ કરાવો, બધું બંધ કરાવવાનું કીધું, ટ્રાફિક બંધ કરાવો, પણ હજી સુધી કશું બંધ થયું નથી. મહાનગરપાલિકાના ડમ્પરો અહીં ફરે છે. તો આજે 100મા દિવસે મહાનગરપાલિકાના કમિશનરશ્રીને કહીશ કે ઝડપથી માંડવી ઐતિહાસિક દરવાજાના રિસ્ટોરેશનનું કામ શરૂ કરાવો અને વડોદરાના બીજા પણ ઐતિહાસિક વારસાની યોગ્ય રીતે જાળવણી કરો. હવે આજે 100મા દિવસે મને પોલીસમાંથી ફોન આવ્યો કે મહારાજ, આપણે તમે માંડવી નીચે બધાને બોલાવ્યા છે. એટલે મેં કીધું, જો માંડવી એ માતાજીનું સ્થાન છે, માંડવી નીચે હું ખુલ્લા પગે તપ કરું છું, અને અષ્ટાક્ષર મંત્રનો જપ કરું છું. કોઈ પણ બ્રાહ્મણે જપ તપ કરવા માટે કોઈની પરમિશન લેવાની હોય નહીં. અને હા, આ મોહિમ મારા વડોદરા શહેરના ઐતિહાસિક વારસાને સાચવવા માટેની છે અને એ જ એક જાગૃત નાગરિક તરીકે મારી બોલવાની ફરજ છે. અને મહાનગરપાલિકાના કમિશનરશ્રી પણ કહે છે કે વડોદરાના વિકાસમાં જનભાગીદારીની જરૂર પડશે, તો એ જ જનભાગીદારીના ભાગરૂપે હું મીડિયાના માધ્યમથી મહાનગરપાલિકાના કમિશનરશ્રીને વડોદરાના ઐતિહાસિક વારસાનું રિસ્ટોરેશન કરવા માટે કહું છું.